સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આપણે ભાઈ સવારે લાઇટ આવી એટલે પાણી વાળતા હતા, એટલે બે વળતા હતા જાહેરમાં. જાહેર ઉગી ગઈ હાઈ ક્લાસ સરસ. તો મેં કીધું બીજું પાણી થઈ જાય, પણ લાઇટ વહી ગઈ એટલે આવીને બેઠા અને ચા પાણી કર્યા. અને હવે એ કરે છે ભાઈ બપોરાની તૈયારી. એટલે મારે જો લાઇટ આવી જાય તો પાછો પાણી વાળવા જાય, અને નકર પછી ગા માતાને નીણ પાણી કરીને અને પછી ભાઈ બેસ્યું. થઈ ગઈ છે તડકી, એટલે હવે ઉનાળામાં તો તડકી લાગે ભાઈ, આવું છે. એટલે ઈ અને એક બીજી વાત કરવાની છે. બોલો,
હા
મારો મોબાઈલ લેતા આવો ને.
હા.
અને વાતમાં એ રીતની ભાઈ કોમેન્ટ આવે છે કે આ મકાન પ્લાસ્ટરને ક્યારે પૂરું થાય એમ જોવું છે અમારે, કમ્પ્લીટ થઈ જાય એટલે. ભાઈ આમાં થોડીક ધીરજ રાખો તો તમને મજા આવશે અને અમને મજા આવશે. એનું કારણ તમને કહું કે હવે જો આપણે આ સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું છે બરોબર, અને સરસ હાઈ ક્લાસ દેખાવ આવે છે. અને બીજા નંબરમાં કે અમે અહીંયા બે રહેવાવાળા અને બે રહેવાવાળા અને બાકી અમારે કામકાજ હતું એ કરવું પડે ઘણું, એટલે ઘણું એટલે ગા માતાનું, તો એમાં પાંચ ટાઈમ નીણ હોય, પાણી પાવાનું હોય, પછી ડેજી જમીને ભાખરી બનાવવાની હોય ને એના ટાઈમે ટાઈમે આપવાનું, પછી મહેમાન કોકનું કોક હોય, તો આ કામથી હવે આ ઉંમર પ્રમાણે એટલે થાકોડો લાગી જાય. તો હવે જો આ કામ આપણે શરૂ કરાવ્યું કે ભાઈ અહીંયા પ્લાસ્ટર કરવું છે, એટલે આ બધો સામાન છે સાઈડમાં લેવો પડે, પછી આમાં પ્લાસ્ટર થાય, પછી એમાં પાછો ટાઈમ લાગે, પછી પાછું આનપા થઈ જાય એટલે આનપા ફેરવવાનું ઓલપા. એટલે મારી એવી ગણતરી છે કે ભાઈ થોડોક હજી એક વરસદી ખમી જાય તો આમ ઝાડવા મોટા થાય એટલે ઝાડવાનો ગેટઅપ આવી જાય, પછી અહીંયા પાછું મકાન કમ્પ્લીટ થાય એટલે તમને આખું નવું લુક જોવા મળે. એટલે ભાઈ આમાં આપણે એક હારે બધું જોઈ લેવું અને એક હારે બધું પતાવી દેવું, પછી મારે તમને બતાવવું હું. એટલે હવે આપણું બધાનું હાલ્યા કરે અને તમને નવા નવા લુક આવે તો મજા આવશે એમ. આ કહેવાનો મતલબ એવો છે કે ભાઈ આપણે સારું લાગે એવું બધું કરવું છે, એટલે એક હારે આ બધું થઈ જાય ને એમની પાછા થાકી જઈએ હવે. એટલે હવ હારે ઓલા ઘોડે કે આસ્તે આસ્તે બધું કર્યા જઈએ તો ગાડી ઊભી ન રહે એમ. <laughs> આવું છે ભાઈ. અને બીજી એક કોમેન્ટ હતી, હું હવે આમાં જોઈ લઉં.
જો આપણે આ પ્લાસ્ટરની ને એની વાત થાય છે તો વાત હાચી છે, કેમ કે હવે એકલા પંડે રહ્યા એટલે થાકી જાય છે બહુ. એટલે ધીરે ધીરે આપણે કરશું. પ્લાસ્ટર કરેલું હોય તો સારું પડે, મારે કાંકરીયું ઓછી ખરે, <laughs> કેમ કે વાળવું બહુ પડે, બહુ ખરે અંદર બધે. પણ હવે ધીરે ધીરે થાહે બધુંય. <laughs>
આમાં ભાઈ આપણે છે ને ભણતર ઓછું ને એટલે આ હજી વાર લાગે, પણ હવે આપણે તોય કોઠા ઉજરે એટલે આ બધું શીખી જાય. અને ભાઈ પણ થોડીક વાર તો લાગે. જુઓ ભાઈ કોમેન્ટ છે, આમાં મને વાંચવાનું મન થઈ ગયું ને એમાં જરાક મને નવીન લાગ્યું એટલે. હાલો સીતારામ, કેમ છો? હું તમને કોમેન્ટ લખું છું પણ મને નામ તો બોલતા નથી. હું સુરતથી બોલું છું. મારું ગામ રૂપાવટી છે, તાલુકો ગારિયાધાર છે અને જિલ્લો ભાવનગર છે. લ્યો ભાઈ, તમારી કોમેન્ટ મેં વાંચી નાખી. બાકી હકીકતમાં અમારે એ રીતનું હોય કે આ તમે લખો પછી તમારું નામ લખો, જિલ્લો લખ્યો, બધું કે હું ફલાણા ભાઈ સૌ, તો હું તમારું નામ બોલું. પણ આમાં તમે નામ બોલતા નથી ને તમે એમ કહો કે હું કોમેન્ટ લખું છું અને તમે કાંઈ બોલતા નથી અમારું. હવે ભાઈ તમે નામ લખો તો અમને બોલવાની જમાવટ થાય ને. અને હંધાઈને આપણે અવારનવાર કહીએ છીએ કે ભાઈ તમે નામ બોલશો તો અમે નામ બોલશું, એટલે શું છે કે એકાબીજાને તમને એમ થાય કે તમારું નામ આવ્યું અને ભાઈ જમાવટ થાય. બાકી અમે કોમેન્ટ વાંચતા હોય પણ વાંચવામાં વાંચીને જોઈ, બાકી જે વ્યક્તિએ નીચે નામ લખ્યું હોય તો એનું અમે આખું નામ બોલીએ છીએ, એટલે ભાઈ એની કોમેન્ટ વાંચે એમ તમને ખ્યાલ આવે. એટલે હવે આ કોમેન્ટ જે ભાઈએ લખી કે ભાઈ તમે બોલતા નથી, તો હવે આમાં અમારે શું કઈ રીતનું બોલવું કયો લ્યો. હવે તમે બધું લખ્યું કે ભાઈ હું તમને કોમેન્ટ કરું છું, તમે મારું કોમેન્ટ વાંચતા નથી અને હું આ ભાઈ બોલું એમ તો લખો, એટલે હું તમારું નામ બોલું કે ભાઈ ફલાણા ભાઈ મને કોમેન્ટ વ્યવસ્થિત કરે છે અને ભાઈ મારા વિડીયા જોવે છે ને એના જમાવટ થાય છે. આ રીતનું હોય ભાઈ, બરાબર ને? અને ભાઈ આ તમને હવને મજા આવે એટલે આ વિડીયા બનાવી છે. બાકી અમારો જે આ વાડી રિપેરિંગ કરીને પછી અહીંયા ઝાડ વાવવાનો ને આમ પ્લાન કર્યો ત્યારે અમારો એવો ઓલું નહોતું કે ભાઈ અમારે યુટ્યુબમાં વિડીયો બનાવીને હાંકવાના આ તે. તો હવે એ કામ એ અત્યારે વધી ગયેલું છે અમારે કે ભાઈ એ ટાઈમે અમારે સ્પેશિયલ કાઢવો પડે. બાકી અમારા જે રેગ્યુલર રૂટીન કામ હોય એ કામ હોય. એટલે હવે આ ટાઈમમાં આ વિડીયો બનાવવામાં ભલે તમને થોડી વાર જોહો, કોક કાપી નાખશો, કોક હાંકી નાખશો, જેવી મજા આવે એવું જોતા હશો, પણ જે જોવો એ ખૂબ ખૂબ આભાર. પણ અમારે આમાં આ એક વિડીયોમાં નવ કલાક થાય છે ભાઈ, એટલે આમાં ત્રણ કલાક અમારે આ અત્યારે રસોઈ બનાવીને આ વિડીયો બનાવે આ શૂટ કરવામાં થાય, ત્રણ કલાક એડિટ કરવામાં થાય અને ત્રણ કલાક ભાઈ ડાઉનલોડ કરવામાં થાય. એટલે નવ કલાક એક વિડીયા પાછળ અમારે ધ્યાન આપવું પડે. એટલે તો ભાઈ અમે ઘણા કહે છે કે ભાઈ તમે રોજ ડેઈલી વિડીયો બનાવો, પણ એટલો ટાઈમ નથી. કારણ કે પછી જો સવારમાંથી આપણે શરૂ કરીએ તો કબૂતર, સકલી, ખિસકોલી આ બધાયનું સણનું હોય, એના કુંડા ભરવાના, ઉનાળામાં હવે પાછું કાંઈક સ્પેશિયલ એનું ધ્યાન રાખવાનું. એટલે એ પછી ખેડમાં એક ઉકલે ને એક આ, એટલે અમે હવે જ્યારે ઓછું કરવાનું હોય ત્યારે અમે વધી જાય છે અને ગા માતાની સેવા કરવામાં અમારે માણસ રાખી શકીએ, પણ અમે ગા માતાની સેવા હાથે કરવા માગીએ છીએ, કબૂતરની સેવા હાથે કરવા માગીએ છીએ, કોઈ માણસો પાસે આપણે કરાવવું નથી. આપણા આપણું કર્મ આપણે જાતે કરીએ તો જ કહેવાય. એટલે જ્યાં સુધી બને ત્યાં સુધી અમારા હાથ પગ હાલે ત્યાં સુધી એ કાર્ય અમે કરતા રહેવું. હોય તો ભલે, ન હોય તો કાંઈ વાત જુદી છે, પણ જ્યાં હશે તો અમારે જાતે કરવાની ઈચ્છા છે એટલે આ બધું કરીએ છીએ. અને ભાઈ વિડીયોમાં તો અમને એવું હતું કે ભાઈ અમારી યાદી, અમારી આવનારી પેઢી કે ભાઈ અમારા માની રસોઈ અમે જેમ અત્યારે યાદ કરીએ છીએ એમ અત્યારે આ ટેકનોલોજીનો યુગ છે, તો અમારા દીકરી દીકરાને એના દીકરાને એ જોઈએ કે અમારા મા દાદા આવી રસોઈ બનાવતા અને એ શીખી શકે, એ હેતુથી અમે શરૂ કર્યું હતું. પણ ભાઈ હવને મજા આવી, વિડીયા મૂક્યા યુટ્યુબમાં એટલે હવને મજા આવી, એટલે અમે એમના શરૂ રાખ્યા. અને ભાઈ હવનો સપોર્ટ મળે છે એટલે અમને ઈચ્છા એવી થાય છે કે ભાઈ હવને મજા આવે છે તો આપણે આ કરીએ. બાકી અમારો હેતુ આમાં આ શરૂ કરીને કે ભાઈ કોઈ કમાણી કરવા આવ્યા અને ભાઈ કમાણી કરી લેવી એવો અમારો કોઈ હેતુ હતો નહીં. અને હજી અમારે કમાણી થાય કે ન થાય પણ હવનો લાગણી અને પ્રેમ મળે છે એ અમને જોવે અને એ હાટું થઈને તો આપણે આવ્યા ને. આ જ્યારે સંધુ શરૂઆત કરી ત્યારે આપણો પ્લાન જ એ હતો કે ભાઈ ઝાડ બને એટલા વધારે વાવવા, જેટલા ઝાડ વધારે વાવીએ એટલા પંખી વધારે આવે, પંખી વધારે આવે એટલે આપણે સણ નાખીએ, આપણે સેવા કરીએ શકીએ. અને અહીંયા આપણે વાડીએ રહેતા હોય તો ગા માતાને રાખીએ શકીએ, પછી આ અમુક કૂતરા રાખીએ કે આ તે આપણે જે કાંઈ સેવા કરવી છે એ કરી શકીએ, એ હેતુથી જ આપણે અહીંયા આવ્યા છે. અને ભાઈ અમારી દેશી રસોઈ બનાવી છે અને હવને મજા આવે એટલે આ કરીએ છીએ. ભાઈ અમારો હેતુ આ છે. અને હવે ભાઈ બપોરાનો ટાઈમ થયો એટલે આપણો ભાઈ બપોરાનો શું પ્રોગ્રામ છે?
બપોરામાં જાણે જો તુર આપણે ઘરની થાય ને ઓલી ધોળી, એ પલાળીને બાફા મૂકી દીધી છે.
હા, હવે ભાઈ તુર આપણે થઈ હતી એમાં બે જાતની, એક લાલ ને એક ધોળી. તો ધોળી મોટી તુર વટોણા ટાઈપની છે ને એ તુર બાફા મૂકી દીધી છે. તો હવે તુરનું શાક આ વખતે એવું બનાવવાનું છે કે બરોબર તુર તડકાવાળું બનાવો, એટલે તડકા એટલે વઘાર હો, સારો વઘાર કરવાનો.
હા,
એટલે ભાઈ તુર તડકા બનાવો.
એવું બનાવું,
એટલે તુરનું પહેલાં ડુંગળીમાં વઘાર થઈ જાય, એ થઈ જાય, પછી છેલ્લે તુરનું શાક કમ્પ્લીટ થઈ જાય, પછી પાછો એક તડકો આપવાનો. હું હા, એટલે તડકા ડાળ કોડે, હા બસ એમ.
તડકા દાળ બનાવવાની.
તો તુર તડકા બહુ મસ્ત લાગે, એક ફેરી બનાવ્યું હતું ને એટલે મને યાદ રહી ગયેલું છે. હું હું પાછો ભૂ ભૂલું નહીં ખાવાની વસ્તુમાં.
તમે ક્યાં ભૂલો એમ છો?
હા એમ, એટલે એ તો યાદ જ રહે આપણને. એટલે તુર તડકા બનાવો. અને ભાઈ મારે જો હવે લાઇટ આવી જાય તો પાણી પાવા જાવશું, નકર ગા માતાને નીણ કરી એને આરામથી બેહવું. અને હવા આવે છે હાઈ ક્લાસ, અને એના ઝાડવે બેહવું એટલે સકલીનો કિલોલ, અરે ભાઈ જમાવટ કરે, હું મગજ ફ્રેશ કરી દે અને આનંદ આવી જાય. એટલે હું ત્યાં જઈને બેહું અને તમે કરો તૈયારી.
રોટલા બનાવવાના કે રોટલી?
હવે એ જે ઈચ્છા હોય, શું ઈચ્છા છે?
તમે કયો એ.
અરે આમાં પણ જે સારું લાગતું હોય કે ખાવું હોય એ બનાવો.
ક્યારેક હવની પસંદગીનું હાલે, ક્યારેક મારી પસંદગીનું હાલે. આમાં બે જે ઓલા ઘોડે જેને જે ખાવું હોય એ વ્યવસ્થિત એમ લાગે કે આની હારે આ ભળ છે એ બનાવી નાખવાનું હોય, એમાં બીજું શું હોય? હે,
અમારે જે હોય હાલે, તમને પૂછીને કરવું પડે.
એવું કાંઈ છે નહીં. હે,
તમને ભાવે એ બનાવે ને એમ.
એવું કાંઈ ન હોય. એ હતું જે બનાવતો હોય બનાવે, એમાં પછી કાંઈ વીડિયામાં હોય એટલે તમે અમારી ઉપર બધું ઢોળી દો એમ થોડું હાલે.
કાંઈ નહીં, ફેર તો પડે જ ને, ઢોળી દેવાની ક્યાં વાત છે.
ના ના, જે બનાવો એ આપણને મોજ જ આવે. હું
હવે આપણે આ બધી તૈયારી કરી નાખી છે. જો મસાલા બધા લઈ લીધા છે, ડુંગળી લઈ લીધી છે અને તુર બફાય છે, પણ આપણે ટમેટા અને કોથમરી બી લઈ આવી, પછી શરૂઆત કરીએ. કોથમરી લઈ લઈએ આપણે. હવે કોથમરી લઈ લીધી આપણે, ટમેટા લઈ લઈએ. અહીંયા ટમેટીના છોડવા છે બે ત્રણ, તો જો અહીંયા મસ્ત થઈ ગયા છે. જો આપણે બસ એટલે હવે આપણે પેલા તુરને જોઈ લઈએ. બફાઈ ગઈ છે મસ્ત. હવે આપણે એને છે ને ઉતારી લઈ નાખી દઈએ આપણે. જો છે ને મસ્ત વટોણા જેવી. હવે આપણે ડુંગળી મોળી નાખીએ. આપણે ડુંગળી મોળાઈ ગઈ છે, આમાં પાણી નાખી દઈએ થોડુંક અને ટમેટું મોળ નાખીએ. પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. આપણે ગરમ થાય ને તેલ પછી રાઈ જીરું નાખીએ. તેલમાં તો જો એવું છે ને, આપણે શીંગ લઈને ગયા હતા અને તેલ કઢાવ્યું તો આપણે એમને એમ ત્યાં તો ડોળ હોતું એમને એમ ફિલ્ટર ન થાય કાંઈ, એમને એમ ડાયરેક્ટ જ તે ફિલ્ટર ઓલું થતું જાય, ઘાણીમાંથી નીકળતું જાય અને આપણું ઠામ હોય એમાં ભરી દેવાનું. અને આપણે અહીંયા લાવી અને દસ પંદર દી એમને એમ પડ્યું રહેવા દેવાનું, ટીપડું હોય કે કાંક મોટો કેરબો હોય એમાં. પછી એ કળ બધો હેઠે બેસી જાય સરસ મજાનો, અને પછી આ તેલ આ રીતે બને. જુઓ કેવું છે મસ્ત તેલ, ડોળ બધો હેઠે બેસી જાય. પછી આપણે ઉપરથી ભરી લેવાનું ગમે એમાં. અને હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે રાઈ જીરું નાખી દઈએ.
અને હવે નાખી દઈએ આ હિંગ થોડીક. અને હવે નાખી દઈએ આપણે આ મોળેલી ડુંગળી. હવે આપણે થોડીક આ ડુંગળી લાલ થાય ને પછી બધો મસાલો નાખીએ. જોઈ લઈએ આપણે, ડુંગળી થોડી થોડી લાલ થઈ ગઈ છે, સડી ગઈ છે. હવે આપણે બધો મસાલો નાખી દઈએ આમાં. થોડીક હળદર નાખી દઈએ અને થોડુંક મીઠું નાખીએ, કેમ કે આપણે તુવેર બાફા મૂકી ત્યાં નાખ્યું હતું. અને ધાણા જીરું નાખી દઈએ. અને આપણે આ ખાંડેલું મરચું છે, અને આપણે ટમેટું નાખી દઈએ હારોહાર. સેજ હલાવી નાખીએ આપણે. સેજ અમથું પાણી નાખી દઈએ આપણે. સેજ છે ને પાકવા દઈએ ઘડીક આપણે. કોથમરી મોળ નાખું, પછી આપણે તુર નાખીએ અંદર. મસાલો ને બધું ડુંગળીને એવું મસ્ત પાકી ગયું છે. આપણે આમાં તુર નાખી દઈએ હવે, બાફેલી છે ને. છે ને આપણે ઘડીક આને પાકવા દઈએ અને પછી તડકો દેવું.
આપણે રોટલી બનાવવાની છે તો લોટને એવું લઈ આવું ને લોટ બાંધી દઉં, પાકે ત્યાં. હવે આપણે લોટ બાંધી દઈએ રોટલીનો, તો ઘડીક બાંધેલો રહે તો ગળી જાય. આ મોણ નાખી દઈએ આપણે. હવે તુવર તો જો મસ્ત પાકી ગઈ છે, આપણે ઉતારી લઈ અને તડકો દઈ દઈએ. મૂકી દઈએ આપણે ચૂલે અને તેલ નાખી દઈએ. આ લસણના કટકા કરી નાખીએ આપણે, તેલ ગરમ થાય ત્યાં. હવે આપણે આ તજને લવિંગ નાખી દઈએ અને હવે આ જીરું નાખી દઈએ અને આ લાલ મરચાં હુકા નાખી દઈએ, આ તમાલપત્ર અને આ લસણની કળીઓ જરાક હિંગ નાખી દઈએ. અને હવે આપણે આમાં તુરમાં નાખી દઈએ અને કોથમરી નાખી દઈએ આપણે. સુગંધ બહુ મસ્ત આવી, તડકો દીધો એટલે જુઓ. પણ અમને જ આવે, તમને જ ન આવે. હવે આપણે બનાવી નાખી રોટલી.
લોટ જો આપણે મસ્ત ગળી ગયો છે. હવે આપણે એક પડવાળી રોટલી બનાવી નાખીએ.
વઘારની સુગંધ તો ઠેઠ સકલી ઘર સુધી આવી. હું હા ખબર પડી ગઈ, મેં કીધું ભાઈ વઘાર થઈ ગયો.
એમ સુગંધ સુગંધ આવી એમ.
હમ હા હા મસ્ત બની ગઈ છે તુર ભાઈ. અને હવે રેગ્યુલર કોમેન્ટ કર્યાના નામ લઈ લઈએ. હવે નામ છે જીતેન્દ્રભાઈ અને કલ્પનાબેન શેઠ મુંબઈથી. સીતારામભાઈ બેન મજામાં? હવે બીજું નામ છે જાડેજા દિલીપસિંહ હેતુભા કચ્છથી. જય માતાજી, સીતારામ મજામાં? એટલે બાકીના નામ કે છે.
બહેનોના નામ છે સોનલબેન કેશોદથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. બીજું નામ છે પારુલબેન રેવલ ભાવનગરથી. કેમ છો બેન? આવીને આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ રોટલી બને ગરમ ગરમ. અને ભાઈ બે ચાર રોટલી તો બની ગઈ છે. અને ભાઈ ઘી સોપડતા જાય છે, આ ગાજર આવી ગયા છે. અને ભાઈ ગોળવું અંદર તૈયાર થઈ ગયું છે, એટલે બપોરામાં છે જમાવટ. અને ભાઈ અમે થોડી વાર પછી કરી લેવું બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો સીતારામ.
આવજો સીતારામ.